ગીર સોમનાથના ઉનાના ધારાસભ્ય સામે એક બાદ એક આરોપો લાગી રહ્યા છે. ધારાસભ્ય કાળુભાઈ સામે વધુ એક આક્ષેપો થયા છે. ગીર સોમનાથના ઉનાના ધારાસભ્ય પર એક બાદ એક આરોપો લાગી રહ્યા છે. એમએલએ કાળુભાઈ રાઠોડ પર વધુ એક આરોપથી રાજકારણ ગરમાયું છે. બુટલેગરના લેટર બાદ મુસ્લિમ આગેવાને ગંભીર આક્ષેપ છે ધારાસભ્ય પર લગાવ્યા છે. મુસ્લિમ આગેવાન મુન્નાભાઈ ઉન્નડ જામે વિડીયોમાં ધારાસભ્ય સામે આરોપ લગાવ્યા છે. મુન્ના ઉન્નડ જામે એમએલએ અને કેટલાક લોકોનો વિડીયો વાયરલ કર્યો છે. ધારાસભ્ય સામે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. એમએલએની ઓફિસમાં બુટલેગર અને ખનન માફિયા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વિગતો સાથે ભાવેશ ઠાકર જોડાઈ ગયા છે. ભાવેશ, જે પ્રકારે ધારાસભ્ય પર આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે, વિડીયો પણ સામે આવ્યો છે, શું વિગતો?
જી જગ્યા હું તમને જણાવી દઉં તો થોડા દિવસથી ઉનાનું રાજકારણ કારણ જે જે છે તે ગરમાયું છે. ઉનાના ધારાસભ્ય જે છે તેને બુટલેગરે જેલમાંથી ધારાસભ્યને પત્ર લખ્યો હતો અને તેમાં તે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે ધારાસભ્ય જે છે તે મારી સાથે દારૂના ધંધામાં પાર્ટનર પણ હોય અને ઓગણત્રીસ લાખ રૂપિયાની લેતી દેતી જે છે તે બાકી લેવાની હોય ધારાસભ્યને, તેવો આરોપ લગાવવામાં આવ્યો હતો, જેને લઈને ઉનાનું રાજકારણ જે છે તે ગરમાઈ ગયું છે. તો બીજી તરફ મુસ્લિમ સમાજના આગેવાન મુન્નાભાઈ ઉનડજામ છે તેને પણ ધારાસભ્ય વિરુદ્ધ ગંભીર આરોપો લગાવ્યા છે અને ધારાસભ્ય જે છે તેમની ઓફિસમાં બુટલેગર ભગાની સાથે બેઠા હોય તેવા ફોટો અને વિડીયો જે છે તે વાયરલ થયા છે અને ઉનાનું રાજકારણ જેને લઈ અને હાલ સતત ગરમાઈ રહ્યું છે. જી જિજ્ઞાસા.
જી ભાવેશ, આભાર જાણકારી માટે.